Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું પાઇનેપલ કઢી. ગુજરાતી લોકોના ઘરમાં કઢી તો છે એ બનતી જ હોય છે, પણ આજે હું તમને છે એક અલગ રીતથી છે એ કઢી બનાવતા શીખવીશ. આ પાઇનેપલ કઢી છે એ તમે ચોક્કસ એક વખત ટ્રાય કરજો. તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જે આપણે સામાન્ય કઢી બનાવતા હોય તેનાથી ખૂબ જ અલગ ટેસ્ટ હોવાથી તમને જરૂરથી પસંદ આવશે. તેમજ તેની સાથે છે આપણે જીરા રાઈસ બનાવીશું. કઢી બનાવવા માટે છે સૌપ્રથમ આપણે ચૂલો સળગાવી લેશું, જેથી આપણો ચૂલો સળગે ત્યાં આપણે છે એ કઢીનું બેટર છે એ તૈયાર કરી લેશું. પાઇનેપલ કઢી બનાવવા માટે મેં અહીં છે એ સૌપ્રથમ ખાટી છાશ લીધી છે. અહીં મેં ત્રણ વાટકા જેટલી છાશ લીધી છે. તેમાં છે આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. અહીં તમે છે બ્લેન્ડરનો ઉપયોગ કરવો હોય તો તેની મદદથી પણ છે એ ગાંઠા ભાંગી શકો છો. એકદમ સરસ રીતે હલાવી લેવાનું છે. ચણાના લોટના છે એ ગાંઠા ન રહેવા જોઈએ. તો આ રીતે ચણાનો લોટ છે એ છાશમાં મિક્સ થઈ ગયો છે. ત્યારબાદ એમાં છે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે છે આપણે કઢીનો વઘાર કરીશું. ચૂલો સળગી ગયો છે. હવે છે આપણે ચૂલા ઉપર એક પેન મૂકીશું. તેમાં એક ચમચો છે એ આપણે ઘી ઉમેરીશું. તમને અહીં ઘી છે એ તેલ જેવું લાગતું હશે, પણ એ તેલ નથી, ખરેખર ઘી. ઘી આપણું ગરમ થઈ ગયું છે. એમાં છે આપણે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી દેશું. રાઈ ફૂટી ગઈ ત્યારબાદ છે આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દેશું. ત્યારબાદ લવિંગ, તજ, તમાલપત્ર અને લીમડાના પાન ઉમેરી દેશું. હવે છે એમાં આપણે તૈયાર કરેલું બેટર ઉમેરી દઈશું. હવે કઢીમાં છે આપણે ઉપરથી આદુ અને મરચાં નાખીશું. અહીં મેં બે છે એ મરચાં જ લીધા છે અને અડધો ઇંચ જેટલું આદુ લીધેલું છે.
તેને આપણે ઉકળવા દેશું. કઢી ઉકળી જાય ત્યારબાદ છે એ આપણે બે ચમચી જેટલો ગોળ ઉમેરી દેશું. એની જગ્યાએ તમે છે એ ખાંડ પણ ઉમેરી શકો છો. ત્યારબાદ છે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દેશું અને આને આપણે છે એક મિનિટ માટે ઉકળવા દઈશું. એક મિનિટ થઈ જાય ત્યારબાદ છે અહીં આપણે એક ચમચા જેટલા પાઇનેપલના ટુકડા ઉમેરી દઈશું. પાઇનેપલના ટુકડા ઉમેરવાથી કઢીનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. હવે આને છે એ આપણે બે મિનિટ માટે ઉકળવા દેશું, ત્યારબાદ ચૂલા પરથી નીચે ઉતારી લેશું. અહીં આપણી કઢી છે ઉકળીને સરસ તૈયાર થઈ ગઈ છે, એને આપણે ચૂલા પરથી નીચે ઉતારી લેશું. હવે છે આપણે પાઇનેપલ કઢી સાથે ખાવા માટે જીરા રાઈસ બનાવીશું. તો એના માટે ચૂલા પર છે એક તપેલી મૂકીશું, તેમાં છે એ પાણી ગરમ થવા દેશું. પાણી ઉકળી ગયું છે, તેમાં છે મેં અહીં ધોઈને ચોખા લીધેલા હતા તે ઉમેરી દઈશ. હવે તેમાં છે આપણે પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. બે નાની ચમચી જેટલું ઘી ઉમેરીશું, જેથી આપણા ચોખા છે એકદમ છૂટા છૂટા બને. હવે છે આને આપણે ઢાંકી અને ચડવા દેશું. તો આપણા ભાત ચડી ગયા છે, તેને આપણે ચૂલા પરથી નીચે ઉતારી લેશું.
ભાત છે એ.
ભાતમાં જીરાનો વઘાર કરવા માટે મેં અહીં છે એ કળશીમાં બે ચમચી જેટલું ઘી લીધું છે, એને આપણે ગરમ થવા દેશું. ઘી ગરમ થઈ ગયું છે, એમાં છે હું એક ચમચી જેટલું જીરું નાખીશ અને અડધો છે એ તમાલપત્રનો ટુકડો નાખીશ. તેને છે આપણે ભાતમાં ઉમેરી દેશું. તો તૈયાર છે આપણા જીરા રાઈસ.
તમને મારી આ પાઇનેપલ કઢી તેમજ જીરા રાઈસની રેસીપી કેવી લાગે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.